નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं GPMC news 24x7 live.
સુપ્રસિદ્ધ શ્રી સંતરામ મંદિર નડિયાદ મુકામે ગુરુપૂર્ણિમા મહોત્સવ નિમિત્તે ભવ્ય વિવિધ પૂજન કાર્યક્રમનું આયોજન. શ્રી સંતરામ મંદિર નડિયાદ ગુરુપૂર્ણિમાની ભવ્ય ઉજવણીમાં વહેલી સવારથી સંતરામ મંદિરમાં ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું. શ્રી સંતરામ મંદિર મહંત પરમ પૂજ્ય રામદાસ મહારાજના દર્શન કરી મહારાજના હસ્તે કંઠી ધારણ કરવા ભક્તોનો ઉમળકો જોવા મળ્યો. યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજના દિવ્ય અખંડ જ્યોતના શુભ આશીર્વાદ મેળવવા દેશ વિદેશથી આવતા ભક્તો મંદિરમાં લાઈન જોવા મળી. સમગ્ર સંતરામ મંદિર જય મહારાજના નાદ સાથે ગુંજી ઉઠ્યું. વર્ષોથી આવતા ભક્તો કંઠી ધારણ કરવા લાઈનમાં ઊભા રહેતા જોવા મળ્યા. વર્ષોની પરંપરા મુજબ સંતરામ મંદિરમાં ગુરુ પૂર્ણિમાનું વિશેષ મહત્વ ભક્તો દ્વારા દર્શાવવામાં આવ્યું. સંતરામ મંદિરના પરમ પૂજ્ય રામદાસજી મહારાજ તેમજ મંદિરના સંતોએ સર્વે ભક્તોને ગુરુ પૂર્ણિમાના શુભ આશીર્વાદ પાઠવ્યા. આ સાથે શ્રી સંતરામ મંદિર ગુરુ પૂર્ણિમા નિમિત્તે ગુરુ પાદુકા પૂજનનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. શ્રી સંતરામ મંદિર નડિયાદ ખાતે ગુરુ પૂર્ણિમા પર્વ નિમિત્તે સત્સંગ ભવનમાં ગુરુ પાદુકા પૂજન વિધિ આશ્રમના સાધુ સંતોની ઉપસ્થિતિમાં પૂજ્ય સંતોના આશીર્વચન સાથે ભક્તિભાવપૂર્વક પૂર્ણ કરવામાં આવી હતી. આશરે 70 મહિલાઓ તેમજ દંપતી ભક્તોએ પુષ્પો અને શ્રદ્ધાપૂર્વક પાદુકાનું પૂજન કર્યું અને સત્સંગમાં ભાગ લીધો. આ પ્રસંગે મંદિરમાં ભજન, ધૂન અને પૂજાપાઠ જેવી પ્રવૃત્તિઓ પણ યોજાઈ હતી. ભક્તોમાં ગુરુની ભાવના અને આશીર્વાદ મેળવવા ખાસ ઉત્સાહ જોવા મળ્યો હતો. સંતરામ મંદિરના મહિલા ભક્ત કલ્પનાબેને ગુરુ પાદુકા પૂજનનો વિશેષ મહિમા સમજાવ્યો. Reporter Sachin Pandya, Nadiad, GPMC news 24x7 live.
ગુરુ પૂનમ શું આશીર્વાદ છે ભક્તજનો માટે, શું કહેશો?
જય મહારાજ. ગુરુ પૂનમ વ્યાસ પૂર્ણિમા તરીકે પણ ઓળખાય છે અને ગુરુ એ આપણા જીવનમાં આધ્યાત્મિક ઉન્નતિ માટેના અનેક રસ્તા બતાવતા હોય છે અને એમાંથી આપણને જે પસંદ પડે એ રસ્તે આપણે જવાનું. ગુરુ મહારાજ દિવ્ય જ્યોતિય પ્રાર્થના, આપણ સર્વની જીવન નૌકા જીવનના ચરમ લક્ષ્યથી સુખ, શાંતિ અને ઐશ્વર્ય સાથે આગળ ધપે.
આજે મંદિરમાં શું કાર્યક્રમ યોજાશે? ગુરુ પૂર્ણિમા શું કહેશો?
બસ, મહારાજશ્રીના બધા દર્શન કરીને ભંડારાની પ્રસાદની વ્યવસ્થા કરી છે. પ્રસાદ લઈને બધા સૌભાગ્ય વ્યક્ત કરશે.
આજે ગુરુ પૂર્ણિમાની ઉજવણી, શું કહેશો?
આજે ગુરુ પૂર્ણિમાની ઉજવણીમાં હું એટલું જ કહીશ કે ગુરુ વિના જ્ઞાન કહાં સે પાઓ? ગુરુ વગર જ્ઞાન પ્રાપ્ત થઈ શકતું નથી. અને આજે જે દત્તાત્રેય ભગવાને 24 ગુરુ કરેલા, એ રીતે જ્યાં જ્યાં જ્ઞાન પ્રાપ્ત થાય છે એ ગુરુનું આજે પૂજન કરવાનું હોય છે. ધન્ય ભાગ્ય છે નટપુર કેરા, દીપાવ્યું તવ નામ, સંત રામના પુનિત પગલે પાવન કીધું ધામ. એટલે આ અમારા સંતરામ મહારાજ જે જગત ગુરુ છે, આ નડિયાદના ક્ષેત્રપાલ છે અને એમનું આજે અમે પૂજન કરીએ છીએ. એ મહારાજ અમારા જીવનમાં આવતી અનેક કઠિનાઈઓ એને દૂર કરે છે, ભીડ ભંજન છે, પરમ દયાલ છે અમારા મહારાજ. એટલે અમે આજે મહારાજનું પૂજન કરીએ છીએ, ગુરુ પાદુકા પૂજન કરીએ છીએ. આ પૂજનની અંદર લગભગ 70થી 75 બહેનો આવેલી છે અને દંપતી પણ આવેલા છે. સંતોની ઉપસ્થિતિમાં અમે આ પાદુકા પૂજન કરી રહ્યા છીએ. જય મહારાજ.
જી, આપનું નામ અને આજે ગુરુ પૂર્ણિમા છે, શું કહેશો?
મારું નામ સોલંકી દિલીપભાઈ છે. હું સંતરામ મંદિરમાં છેલ્લા 15 વર્ષથી સેવા આપું છું અને છેલ્લા 15 વર્ષમાં મેં ગુરુ પૂર્ણિમા જે છે અને દરેક ભક્તોને અહીંથી લાખો ભક્તો અહીં દર્શન કરવા આવે છે. દેશ વિદેશથી પણ ભક્તો દર્શન કરવા આવે છે. એમના માટે અમે કંઠી વિતરણનું સેવામાં જોડાયેલા છીએ અને એ કંઠી પહેરાઈને અમે એમને ગુરુ શિષ્ય બનાવીએ છીએ એમને. અને લાખો ભક્તો હર સાલ આવે છે અને અન્નપૂર્ણામાં ભોજનનો પ્રસાદનો લાભ લે છે. જય મહારાજ, જય મહારાજ.